કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical પાંચ ડેમો. મિત્રો જોરદાર દશામાનું સ્ટેટસ જોયું એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. મિત્રો વિડીયોને પૂરો જોજો અને થોડો સપોર્ટ કરજો. ફૂલ પ્રોજેક્ટ ક્યાંથી અને કઈ રીતે ઇમ્પોર્ટ કરવો એ બધું વિડીયોમાં શીખવાડ્યું છે, તો વીડિયો છેલ્લે સુધી જોજો. તો ફૂલ પ્રોજેક્ટ માટે ગૂગલ ઓપન કરી લેવાનું આપણે. મિત્રો ગૂગલ ઓપન થઈ જાય એટલે અહીંયા સર્ચ પર ટચ કરી દઈશું આપણે. ટચ કરી સર્ચમાં લખી લેવાનું ઠાકોર એડિટર, ઠાકોર એડિટર. આ રીતે ઠાકોર એડિટર લખ્યા પછી સર્ચ પર ટચ કરી દઈશું આપણે. ટચ કરશું એટલે સર્ચ થઈને આવી જશે મિત્રો. ઉપર અહીંયા જોઈ લેવાનું ઠાકોર એડિટર, ઉપર પણ હશે લખેલું. લોગો જોઈ લેવાનો, લોગોમાં ટી અને ઈ લાલ અક્ષરમાં હશે મિત્રો. આના પર ટચ કરી દઈશું. ટચ કરશું એટલે નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. થોડી રાહ જોવાની રહેશે આપણે. આ રીતે પેજ ઓપન થઈ જાય એટલે તમને અહીંયા સર્ચનું ઓપ્શન દેખાતું હશે. આ સર્ચના ઓપ્શન પર ટચ કરી દેવાનું અને સર્ચમાં કોડ લખવાનો રહેશે મિત્રો. આપણે અહીંયા કોડ લખવાનો, કોડ લખીશું ત્રણ જીરો નવ બે ત્રીસ બોણું લખી અને સર્ચ પર ટચ કરી દઈશું આપણે. ટચ કરશું એટલે સર્ચ થઈને પહેલું આર્ટિકલ આવી જશે મિત્રો. પહેલાં આર્ટિકલ પર ટચ કરી દેવાનું આપણે. ટચ કરશું એટલે એડ આવશે, એડના અહીંથી સ્કીપ કરી લેવાની. સ્કીપ કરશો એટલે આર્ટિકલ ઓપન થઈ જશે આપણું. આર્ટિકલ ઓપન થઈ જાય એટલે આ રીતે નીચે જવાનું. નીચે જશો એટલે અહીંયા ફૂલ પ્રોજેક્ટ લખેલું હશે. આ ફૂલ પ્રોજેક્ટ પર ટચ કરી અલાઇટ મોશનમાં ફૂલ પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરી લેવાનો. ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કર્યા પછી આપણે અહીંથી બેક જઈશું અને અલાઇટ મોશન ઓપન કરી આગળનું એડિટિંગ શીખીશું મિત્રો. તો અહીંથી બેક જઈશું મિત્રો. અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે અહીંયા પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું આપણે. ટચ કરશો એટલે તમારા બધા પ્રોજેક્ટ દેખાશે મિત્રો. ગૂગલ પર જે આપણે ફૂલ પ્રોજેક્ટ દશામાનો ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરે એ ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લેવાનો. ખાલી તમારી રીતે ફોટો ચેન્જ કરશો એટલે તમારું સ્ટેટસ રેડી થઈ જશે. આ રીતે ટેક્સ્ટ લિરિક્સ સાથે બધું આપેલું છે મિત્રો. ફોન્ટ ના હોય તો ફોન્ટ ટેલિગ્રામ પર મળી જશે મિત્રો, ત્યાંથી ડાઉનલોડ કરી અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી લેવાનું ફોન્ટને ટેક્સ્ટ લિરિક્સમાં.
આ બાજુ ખસેડીશું મિત્રો. અહીંયા પણ નીચે મિત્રો ફોટો આપેલો છે, ફોટા પર ટચ કરી દેવાનું. તમારી રીતે બનાવી ફોટો એડ કરવો હોય તો કલર એન્ડ ફિલ પર જવાનું, આ નંબર વાઇઝ લાઇન પર ટચ કરી જે જે દશામાનો ફોટો એડ કરવાનો હોય ફોટો લઈ લેવાનો અને એડ કરી લેવાનો. બેક જઈશું, અહીંયા એરો પર ટચ કરીશું. અહીંયા પણ મિત્રો ફોટો આપેલો જ છે, જોઈ શકો છો મિત્રો તમે. ટેક્સ્ટ પીએનજી તમારી રીતે ચેન્જ કરવી હોય તો કરી શકો છો મિત્રો. અહીંયા ફોટા પર ટચ કરી દેવાનું, આગળ ફોટો ચેન્જ કર્યો એ રીતે ફોટો ચેન્જ કરી લેવાનો. કલર એન્ડ ફિલ પર જવાનું, આ નંબર વાઇઝ લાઇન પર ટચ કરી ફોટો ચેન્જ કરી લેવાનો. બેક જઈશું, આ રીતે ફોટો ચેન્જ કરશો એટલે તમારું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. જોઈ લો, સ્ટેટસ રેડી થઈ જાય એટલે ઉપર અહીંયા તીરવાર ઓપ્શન પર ટચ કરી દેવાનું અને એક્સપોર્ટ પર ટચ કરશો એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.